હેલો, તો કેમ છો? સ્વાગત છે તમારું બધાનું ચિરાગવાળા યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે છીએ રાજકોટ અને જઈએ છીએ ચોટીલા મા ચામુંડાના દર્શન કરવા મિત્રો. તો વિડીયોમાં છેલ્લે સુધી રહેજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર જરૂર કરજો મિત્રો.
તો ફાઇનલી મિત્રો, આપણે રાજકોટથી ચોટીલા જવા નીકળી ગયા છે મિત્રો, અને રાજકોટથી ચોટીલા એ માત્ર સુડતાલીસ કિલોમીટર થાય છે. તો રાજકોટથી તમને ચોટીલાની બસ મળી જશે મિત્રો. અમદાવાદથી ચોટીલાની તો એ એકસો એકોતેર કિલોમીટર છે, જે તમને આરામથી ચાર સાડા ચાર કલાકમાં ચોટીલા પહોંચાડી દેશે.
તો ફાઇનલી મિત્રો, આપણે ચોટીલા પહોંચી ગયા છીએ અને તમને બતાવું એની બજાર જોવો મિત્રો.
તો મિત્રો, અહીંની કંઈક આવી બજાર છે મિત્રો, જ્યાં તમને નાસ્તો પણ મળી રહેશે.
આપણે કંઈક નાસ્તો કરી લઈએ. તો નાસ્તો મગાવ્યો છે, જે તમે જોઈ શકો છો, ગુજરાતીને ભજીયા મળી જાય એટલે જલસા પડી ગઈ. તો આપણે નાસ્તો કરી લઈએ.
તો ફાઇનલી મિત્રો, આપણે નાસ્તો કરી લીધો છે અને હવે આપણે જઈએ છીએ ઉપર ડુંગર તરફ મિત્રો. તો મિત્રો, અહીંની કંઈક આવી બજાર છે મિત્રો, જ્યાં તમે શોપિંગ પણ કરી શકો છો મિત્રો, અને ઘણા બધા ગેસ્ટ હાઉસ પણ બનેલા છે મિત્રો. તો તમારે ગેસ્ટ હાઉસમાં રહેવું હોય તો તમે ત્યાં પણ રહી શકો છો.
વાત કરીએ તો અહીંયા રહેવાની સુવિધા કઈ રીતની છે, તો મિત્રો અહીંયા ઘણા બધા બાર ગેસ્ટ હાઉસ પણ છે, હોટેલ પણ છે મિત્રો, અને અહીંયા ચોટીલા ધામ ટ્રસ્ટ તરફથી અતિથિ ભવન પણ છે મિત્રો, જેની ઓફિસ સામે છે મિત્રો. તો અહીંયા તમે આવીને ઇન્ક્વાયરી પણ કરી શકો છો મિત્રો કે કઈ રીતની છે મિત્રો. અહીંયા કોમન હોલ છે મિત્રો, જે તમે વિડીયોમાં જોઈ શકતા હશો. લેડીઝ માટે અલગ હોલ છે અને જેન્ટ્સ માટે પણ અલગ હોલ છે મિત્રો. અને જો તમે ફેમિલી સાથે આવો છો તો અહીંયા રૂમ પણ તમને મળી જશે મિત્રો, અને રહેવાની, નાવા ધોવાની સુવિધા મળી જશે મિત્રો.
તો ફાઇનલી મિત્રો, આપણે ડુંગર સુધી પહોંચી ગયા છે મિત્રો. મારી સામે ત્યાં તમને ગેટ બતાતો હશે મિત્રો, અને અમારી તમે ડાબી બાજુ જોશો મિત્રો તો વિશાળ પ્રમાણમાં મોટું પાર્કિંગ છે મિત્રો, જ્યાં તમે જો ગાડી લાવ્યા હોય તો પાર્ક કરી શકો છો મિત્રો. અને પાર્કિંગની એક્ઝેક્ટ બાજુમાં અતિથિ ભવન આવેલો છે મિત્રો, જે તમે જોઈ શકો છો મિત્રો. અને મારી તમે ડાબી બાજુ ભોજનશાળા જોઈ શકો છો મિત્રો, અને મારી જમણી બાજુ ફ્રી સામાન ઘર છે મિત્રો. તો તમારી સાથે કોઈ પણ સામાન હોય તો તે તમે ત્યાં ફ્રીમાં મૂકી શકો છો અને ત્યાંથી એક ટોકન પણ આપવામાં આવશે, જે તમે પાછું આપશો.
તો ફાઇનલી આપણે ગેટ સુધી પહોંચી ગયા છે મિત્રો. તમે જોઈ શકો છો કે સામે ગેટ છે મિત્રો, અને અંદાજિત છસો સાડી છસો જેટલા પગથિયા છે મિત્રો. તો આ ચાલો આપણે જોઈએ આપણને કેટલો ટાઈમ લાગે છે ચડવાનો મિત્રો. તો વિડીયોમાં છેલ્લે સુધી રહેજો.
તો ફાઇનલી મિત્રો, આપણે ડુંગરો ચડવાની શરૂઆત કરી દીધી છે મિત્રો. એમાં તમે જોઈ શકો છો કે આવી રીતનું કંઈક લોકેશન છે. તો મિત્રો, આપણે અત્યારે પગથિયા ચડીએ છીએ મિત્રો, અને ટોટલ છસો સાડી છસો જેટલા પગથિયા હશે મિત્રો. થોડોક શ્વાસ ફૂલાય છે એટલે તમને આવી રીતનો અવાજ આવતો હશે, પણ મજા તો અને તમે જોઈ શકો છો કે આવી રીતના કંઈક દાદરા છે મિત્રો. અત્યારે થાકી ગયા તો ઘડીક આરામ કરવા ઊભા છીએ મિત્રો. અને તમે જોઈ શકો છો કે આવી રીતના અહીંયા પતરા ગોઠવ્યા છે મિત્રો, કે જેનાથી શ્રદ્ધાળુઓના તડકો ના લાગે અને શાંતિથી ઉપર ડુંગરે ચડી શકે મિત્રો. અને મિત્રો, તમે પગથિયા ચડો તો સાથે પાણીની બોટલ જરૂર લાવજો મિત્રો. અને જો તમે પ્લાસ્ટિકની બોટલ લાવો છો મિત્રો,
પ્લાસ્ટિકની બોટલ કે અન્ય કોઈ પણ કચરો એ આવી રીતના થોડાક થોડાક અંતરમાં ડસ્ટબિન આપેલા છે મિત્રો. તો કચરો એ આ કચરા પેટીમાં જ નાખજો મિત્રો, અને ગમે ત્યાં ના નાખતા અને સ્વચ્છતા જાળવજો મિત્રો. અને મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંથી ચોટીલા સિટી કેટલું મસ્ત બતાય છે. અને મિત્રો, અહીંયા થોડા થોડાક અંતરમાં આવી રીતના પાણીના પરબ પણ આપેલા છે, જ્યાં તમે આરામથી તમારી પાણીની બોટલ ભરી શકો છો.
તો ફાઇનલી મિત્રો, આપણે ડુંગરો ચડી ગયા છે મિત્રો. આપણે નવ વાગ્યાના શરૂ કર્યો હતો મિત્રો, અને અત્યારે નવ ને ઓગણપચાસ જેવી થઈ છે. એપ્રોક્સિમેટલી ચાલીસ મિનિટ જેવું આપણને લાગ્યું છે ડુંગરો ચડતા. અને આપણે આરો રસ્તામાં આરામ કરતાં કરતાં પણ આપણે ડુંગરો ચડ્યા હતા મિત્રો. ને હવે આપણે જઈએ માતાજીના મંદિરે દર્શન કરવા મિત્રો. તો તમને પણ દર્શન કરાવીએ મિત્રો, તો વિડીયોમાં છેલ્લે સુધી રહેજો.
મિત્રો, વર્ષો પહેલા આ પર્વતની આસપાસ ચંડ અને મુંડ નામના બે રાક્ષસનો ખૂબ જ ત્રાસ હતો અને માતાજીએ તેમનો વધ કર્યો હતો, તેથી તેઓ કહેવાયા ચામુંડા. કથા બહુ મોટી છે મિત્રો, પણ હું તમને ટૂંકમાં કહું છું મિત્રો. તો ફાઇનલી મિત્રો, આપણે મા ચામુંડાના દર્શન કરી લીધા છે મિત્રો. અને હવે આપણે આ ગેટથી બહાર જવાનું છે મિત્રો. અને અહીંયા માં મેલડી માતાનું પણ મંદિર છે. ચાલો આપણે મા મેલડીના પણ દર્શન કરીએ અને સાથે તમે પણ દર્શન કરી લો.
તો મિત્રો, અહીંયા કાળભૈરવ દાદાનું મંદિર છે, તો ચાલો આપણે કાળભૈરવ દાદાના દર્શન કરીએ. કહેવાય છે મિત્રો કે જ્યારે રાતના ચોટીલા પર્વતનું મંદિર બંધ કરવામાં આવે છે, ત્યારે ઉપર પર્વત પર કોઈને પણ રહેવાની પરમિશન નથી, ત્યારે આ દાદા આખા પર્વતની રક્ષા કરતા હોય છે. તો મિત્રો, આ છે માતાજીની સવારી સિંહ, તો આપણે એમના પણ દર્શન કરીએ. ઘણા લોકો એવું પણ માને છે મિત્રો કે રાત્રિના સમયે આ સિંહ જીવંત થાય છે અને આખા પર્વતની રક્ષા કરે છે, માટે અહીંયા ઉપર કોઈને પણ રહેવાની પરમિશન નથી. રાત્રિના સમયે ચોટીલા પર્વત પર ના રોકાવાનું કારણ એ મંદિર ટ્રસ્ટ તરફથી જાણવા મળે છે કે જો કોઈ ભાવિ ભક્ત કે કોઈ વ્યક્તિ રાત્રિના સમયે પર્વત પર રોકાય છે તો મંદિરની પવિત્રતા જળવાતી નથી, માટે રાત્રિના સમયે પર્વત પર રોકાવાની મનાઈ છે. તો ફાઇનલી મિત્રો, આપણે પર્વતથી નીચે ઉતરી ગયા છીએ અને હવે આપણે જઈએ છીએ ભોજનશાળા તરફ. તો મિત્રો, અહીંયા ચોટીલા ટ્રસ્ટ તરફથી ભોજનશાળા પણ છે મિત્રો. તો મિત્રો, આ ભોજનશાળા છે જ્યાં તમે વિનામૂલ્યે માતાજીનો પ્રસાદ એટલે કે ભોજન લઈ શકો છો મિત્રો. અને મિત્રો, તમને ટાઈમિંગની વાત કરું તો બપોરના અગિયાર વાગ્યાથી લઈને બે વાગ્યા સુધી જ તે પ્રસાદીનો સમય છે મિત્રો.
ફક્ત બપોરના જ સમયે આ સેવા છે મિત્રો, સાંજના સમયે પ્રસાદીની સેવા નથી મિત્રો, જેનું ખાસ ધ્યાન રાખજો. તો મિત્રો, તમને વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક, કમેન્ટ અને શેર કરી દેજો, અને જો ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. અને કમેન્ટ કરજો મિત્રો કે તમને આ વિડીયો કેવો લાગ્યો મિત્રો. કમેન્ટ કરજો કે નેક્સ્ટ વિડીયો તમે ક્યાંનું જોવા માંગો છો મિત્રો. મળીએ નવા વિડીયો.